વડોદરાની હોટલમાં સોળ વર્ષના બાળકનું માનસિક આર્થિક શોષણ કરતા હરણી ભેરુનાથ રાજસ્થાન નામની હોટલના માલિક વિરુદ્ધ એએચટીયુની ટીમ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. વડોદરાના હરણી ભેરુનાથ રાજસ્થાની નામની હોટલમાં ગોંધી રાખી બાળમજૂરી કરાવતા બાળકને એએચટીયુની ટીમે મુક્ત કરાવી હોટલ માલિક સામે ફરિયાદ નોંધાવી છે. એએચટીયુ હરણી પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન એએચટીયુ ટીમની બાતમી મળી હતી કે ભેરુનાથ રાજસ્થાની હોટલ, ક્રિષ્ના લીલા માર્કેટ, ટોલ નાકા પાસે, ગોલ્ડન ચોકડી પાસે હોટલવાળો નાના છોકરાઓ પાસેથી બાળમજૂરી કરાવી તેઓનું આર્થિક તેમજ માનસિક શોષણ કરે છે, જેના આધારે દરોડા કરવામાં આવ્યા હતા. તે દરમિયાન એક સોળ વર્ષનો સગીર છોકરો મળી આવ્યો હતો. તે તરુણ શ્રમયોગીને પૂછપરછ કરતા જણાવ્યું કે તે પોતે આ હોટલમાં છેલ્લા એક મહિનાથી કામ કરતો હતો અને માસિક રૂપિયા નવ હજાર પાંચસો પગાર નક્કી કર્યો હતો. આ કાર્યવાહીમાં હોટલ માલિકે સગીર બાળકનું માનસિક રીતે આર્થિક શોષણ કરતો હોવાથી સતીશ નગજી પ્રજાપતિ, હાલ રહેઠાણ ભેરુનાથ રાજસ્થાની હોટલ, કૃષ્ણા લીલા માર્કેટ, ટોલ નાકા પાસે, ગોલ્ડન ચોકડી, વડોદરા શહેર, હોટલમાં મૂળ રહેઠાણ ગામ બેમાલી કુમારી ખેડા, તાલુકો કરેડા, જિલ્લો ભીલવાડા, રાજસ્થાન સામે હરણી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી વધુની કાર્યવાહી હાથ ધરી છે.